ધારાસભ્ય chaitar vasava માટે એક રાહતના સમાચાર મળ્યા છે. ગુજરાત હાઈકોર્ટે narmada જિલ્લા કોર્ટે જે શરતી જામીન આપ્યા હતા તેમાં કેટલાક સુધારા કર્યા છે. એમાં ધારાસભ્ય પોલીસ જાપ્તા વગર વિધાનસભામાં ત્રણ દિવસીય જે તેમને રાહત મળી છે તેમાં તેઓ જઈ શકશે. સાથે જ તેમને કેટલીક શરતો માનવી પડશે. શું શરતો છે વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને narmada જિલ્લા કોર્ટે થોડાક દિવસ પહેલા ત્રણ દિવસના વચગાળાના જામીન આપ્યા હતા. ધારાસભ્ય ચૈતર વસાવાના વકીલ દ્વારા એક અરજી દાખલ કરવામાં આવી હતી, જેમાં આઠ, નવ, દસ તારીખે વિધાનસભાનું સત્ર મળવાનું છે અને તે સત્રમાં ધારાસભ્ય ચૈતર વસાવાની હાજરી ખૂબ જ જરૂરી હોવાથી આ મામલે તેમણે અરજી કરી હતી, જેમાં narmada જિલ્લા કોર્ટે સુનાવણી કરતા તેમને ત્રણ દિવસના તેમને ત્રણ દિવસના વચગાળા જામીન આપ્યા હતા. જે વચગાળાના જામીનમાં narmada જિલ્લા કોર્ટે કેટલીક શરતો મૂકી હતી, જે એક શરતમાં ત્રણ દિવસની જામીન આપવામાં આવી ધારાસભ્યને તેમને પોલીસ જાપ્તામાં રહેવું પડશે અને સાથે જ પોલીસ જાપ્તાનો જે ખર્ચ છે તે ધારાસભ્યને પોતે ભોગવવો પડશે. આ પ્રકારની વાતના પગલે ધારાસભ્ય ચૈતર વસાવાના વકીલ દ્વારા આ મામલે ગુજરાત હાઈકોર્ટમાં એક અરજી દાખલ કરવામાં આવી, જે અરજીમાં પોલીસ જાપ્તાનો ખર્ચ છે તે વધારે હોવાથી આ ધારાસભ્ય ન ચૂકવી શકે તે માટે તેમાં રાહત આપવામાં આવે તે પ્રકારની માંગ કરવામાં આવી હતી. તેના પગલે ગુજરાત હાઈકોર્ટે પણ ધારાસભ્યની હાજરીને ધ્યાનમાં રાખીને તેમણે જણાવ્યું કે હાલ ધારાસભ્ય chaitar vasava એ વર્તમાન વિધાનસભાના ધારાસભ્ય છે અને તેમને આ વિધાનસભાનું જે સત્ર મળવાનું છે તેમાં તેમની હાજરી જરૂરી છે. તેના પગલે ગુજરાત હાઈકોર્ટે તેમને પોલીસ જાપ્તામાંથી રાહત આપી છે અને ત્રણ દિવસમાં ચૈતર વસાવાના વકીલના જે બાહેધરી ગુજરાત હાઈકોર્ટને આપી છે તેને લઈને ગુજરાત હાઈકોર્ટે આ બાબત માન્ય રાખી છે. સાથે કેટલીક શરતો મૂકવામાં આવી છે, જેમાં ધારાસભ્ય chaitar vasava મીડિયા સમક્ષ કોઈ નિવેદન નહીં આપી શકે, કોઈ બાબતને લઈને આ કેસને લઈને કોઈ ઉલ્લેખ નહીં કરી શકે, સાથે જ તેઓ સભાઓ પણ નહીં કરી શકે. આ બાબતને લઈને પબ્લિક પ્રોસિક્યુટર દ્વારા આ બાબતે વાંધો વ્યક્ત કરવામાં આવ્યો હતો. ધારાસભ્ય chaitar vasava વિરુદ્ધના જે ભૂતકાળના ગુનાઓ છે તેને આગળ મૂકીને જણાવવામાં આવ્યું હતું કે જો પોલીસ જાપ્તો પાછો લેવામાં આવશે તો જોખમ છે, તેના જ કારણે તેમણે પબ્લિક પ્રોસિક્યુટરે પોલીસ જાપ્તામાં ઓછા માણસો રાખવા માટે પણ વાત કરી હતી. પરંતુ ગુજરાત હાઈકોર્ટે ચૈતર વસાવાના વકીલોની દલીલોને ધ્યાનમાં રાખીને ચુકાદો આપ્યો છે. એટલે હાલ તો ધારાસભ્ય chaitar vasava માટે ત્રણ દિવસ માટે રાહતના સમાચાર માનવામાં આવી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Media જોતા રહો.